નમસ્કાર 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 સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય arthshastr મોસ્ટ IMP પ્રશ્નોનું જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો અચૂક જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તમે થંબનેલ જોઈ શકો છો કે આપણે ધોરણ 12 ની અંદર મિત્રો શું શું ભણવાના છીએ. ખાસ પ્રથમ પરીક્ષા બહુ નજીક આવી રહી છે એટલે આપણે શું ખાસ તૈયાર કરવાનું છે એની આજે વિગતવાર આપણે ચર્ચા કરવાના છીએ. કે ધોરણ 12 વિષય arthshastr, સમય છે મિત્રો તમારો 3 કલાકનો પેપર રહેશે અને ખાસ કરીને 100 માર્ક્સનું પેપર રહેશે. એમાં 129 માર્ક્સનું મિત્રો પૂછાય છે, ખાસ ધ્યાન રાખીશું. એમાંથી તમને જે આવડતું હોય, જે તમે વ્યવસ્થિત લખી શકતા હોય એ પ્રશ્નો તમારે વ્યવસ્થિત લખવાના છે. વિભાગ એ જે તમે જોઈ શકો છો એમાં તમામે તમામ વિષય 20 પ્રશ્નો ફરજિયાત હોય છે. નીચેના પ્રશ્નો માટે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો હોય છે, એના જવાબ લખવાના હોય છે. 4 ઓપ્શન આપેલા હોય છે, એમાંથી તમારે જવાબ લખવાના હોય છે. પ્રત્યેકનું એક ગુણ હોય છે અને કુલ 20 પ્રશ્નો પૂછાય છે. એ બધા જ પ્રશ્નો ફરજિયાત છે. આની અંદર તમારે સ્વાધ્યાયના MCQ તમારે ખાસ કરી લેવાના અને ત્યારબાદ તમને સમય મળે તો એક વખત તમારે પાઠ વ્યવસ્થિત વાંચી લેવાનો છે, જેથી કરી તમે 20 માંથી 20 માર્ક્સ કવર કરી શકો છો. ચલો હવે આપણે પ્રશ્ન બી ઉપર જઈશું, વિભાગ નંબર બી, જે અમે મોસ્ટ IMP અહીંયા તો આપ્યા જ છે, પરંતુ તમે જોઈ શકો છો કે વિભાગ બીના અતિ ટૂંકા પ્રશ્નો પૂછાતો હોય છે. નીચેના 21 થી 30 પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં તમારે લખવાનો હોય છે. એની અંદર કુલ 10 પ્રશ્નો પૂછાય છે, પ્રત્યેકના એક ગુણ હોય છે. પ્રત્યેકમાંથી મિત્રો એક ગુણનું પૂછાતું હોય છે અને કુલ ગુણ 10 પ્રશ્નો પૂછાતા હોય છે અને 10 10 પ્રશ્નો ફરજિયાત તમારે લખવાના હોય છે. આમાં પણ અથવા સિસ્ટમ નથી. આમાં તમારે ખાસ સ્વાધ્યાયના પ્રશ્નો અચૂક તેમાં તૈયાર લેવાના, 10 10 પ્રશ્નો સ્વાધ્યાયમાંથી જ આવવાના છે. પ્રકરણ નંબર 1 arthshastr. આકૃતિ એટલે શું? સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ, જેમાં આ સતત માહિતીનો ઉપયોગ થાય છે. અને બીજા શબ્દોમાં કહીએ તો કાર્યકારણ નો સંબંધ ધરાવતા ચલો વચ્ચેના સંબંધમાં રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર મળે તેને શું કહેવાય છે? આકૃતિ કહેવામાં આવે છે.
આલેખ એટલે શું? સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા અસ્પષ્ટ આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતું ચિત્ર એટલે આલેખ. સ્તંભ આકૃતિ કોને કહે છે? સ્તંભ આકૃતિ એટલે શું? જ્યારે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ વિભાગો વચ્ચે વહેંચવામાં આવ્યા હોય ત્યાં દરેક વિભાગ માટે સમાન આધાર પર એક જ સ્તંભ દોરવામાં આવે અને સ્તંભની ઊંચાઈ તે મૂલ્ય દર્શાવે તેવી આકૃતિ સ્તંભ આકૃતિ કહેવામાં આવે છે. વૃત્તાંત આકૃતિ એટલે શું? કુલ માહિતીના પેટા વિભાગો ને વર્તુળના અંશના પ્રમાણમાં જ્યારે દોરવામાં આવે ત્યારે તેવી આકૃતિને વૃત્તાંત આકૃતિઓ કહેવામાં આવે છે. આલેખ દોરવા માટે અને સમજવા માટે શું જરૂરી છે? તો આલેખ દોરવા માટે અને સમજવા માટે આંકડાશાસ્ત્રનું જ્ઞાન જરૂર છે. પ્રશ્ન કરી લેજો મિત્રો ખાસ. તો નેક્સ્ટ પાર્ટ તરફ આપણે આગળ વધીશું. વૃદ્ધિ અને વિકાસના નિદર્શકો. તો આર્થિક વિકાસનો અર્થ શું છે? આર્થિક વિકાસ એટલે સમયના લાંબા ગાળામાં આવકના વધારાની સાથે અર્થતંત્રની વસ્તીની સુખાકારીમાં થતો વધારો. માથાદીઠ આવક એટલે શું? દેશની રાષ્ટ્રીય આવકને દેશની વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે છે એને મિત્રો શું કહેવાય છે? માથાદીઠ આવક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 છે, રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે? તો માથાદીઠ આવક વસ્તીને પણ ધ્યાનમાં લેવામાં આવે છે, આથી રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકને વધુ આવકારદાયક કહેવામાં આવે છે. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક કોણે રજૂ કર્યો હતો? તો જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક ડેવિસ મોરિસે રજૂ કર્યો હતો. માનવ વિકાસના આંકમાં કયા પરિબળોને આવરી લેવામાં આવ્યા છે? તો અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને જીવન ધોરણ. બાળ મૃત્યુ દર એટલે શું? ખાસ પ્રશ્ન અચૂક મિત્રો તૈયાર કરજો. જીવતા જન્મેલા દર 1000 બાળકોએ એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યા કે પ્રમાણને બાળ મૃત્યુ દર કહેવામાં આવે છે. પ્રકરણ નંબર 3, નાણું અને ફુગાવો. વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. વસ્તુ વિનિમય પ્રથા એટલે કે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. મોસલે આપેલી નાણાંની વ્યાખ્યા આપો. કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળે કોઈ સંચય કે વિશેષ તપાસ વિના જેના દ્વારા વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થઈ શકે તે નાણું કહેવાય છે. ફુગાવો એટલે શું? સામાન્ય રીતે સતત થતો ભાવ વધારો એટલે ફુગાવો. પરીક્ષા માટે મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, અચૂક તમારે તૈયાર કરવાનો છે. ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? તો ઉત્પાદન ખર્ચમાં વધારો થતા અમલી બનેલ ફુગાવાને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે. બેન્કિંગ અને નાણાકીય નીતિ. બેંકનો અર્થ આપો. માગવામાં આવે એટલે નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થાને શું કહેવાય? બેંક કહેવામાં આવે છે. નાણાકીય નીતિનો અર્થ આપો. દેશમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ. નાણાકીય નીતિમાં પરિણાત્મક સાધનો એટલે શું? નાણાકીય નીતિના જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડે છે તેવા સાધનોને પરિણાત્મક સાધનો કહેવામાં આવે છે. નાણાકીય નીતિમાં ગુણાત્મક સાધનો એટલે શું? જે સાધનો અર્થતંત્રના બધા ક્ષેત્રોને એક સરખા અસર પહોંચાડતા નથી તેવા સાધનોને ગુણાત્મક સાધનો કહેવામાં આવે છે. ચલો મિત્રો, નેક્સ્ટ ચેપ્ટર તરફ આગળ વધીશું. ગરીબી. ગરીબી રેખા એટલે શું? જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓને ખરીદવા માટે નક્કી કરવામાં આવેલી આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. સાપેક્ષ ગરીબીનો અર્થ લખો. જુદી જુદી આવક ધરાવતા સમાજના અન્ય વર્ગોની તુલનામાં કોઈ એક વર્ગની આવક ઓછી હોવાની સ્થિતિને સાપેક્ષ ગરીબી કહેવામાં આવે છે. તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા માટે કયા પ્રકારનો ખર્ચનો સમાવેશ કર્યો છે? તો તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા માટે કલરી વપરાશ માટે જરૂરી ખર્ચ ઉપરાંત શિક્ષણ અને સ્વાસ્થ્ય માટેના ખર્ચનો પણ સમાવેશ કર્યો છે. સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો સાપેક્ષ ગરીબીને માપવા માટે આવકના જૂથોની રચના, લોરેન્જ વર્કની ગુણોત્તર જેવી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે સમયાંતરે સ્ક્રીનશોટ પાડી લેવા, પછી વ્યવસ્થિત તમારે લખી શકો. બેરોજગારી, ચેપ્ટર નંબર 6. બેરોજગારીનો અર્થ જણાવો. રોજગારી એટલે પ્રવર્તમાન વેતન દર, વ્યક્તિને કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં તેને કામ ન મળે તેવી સ્થિતિ.
એની ઈચ્છા છે છતાં એને કામ મળતું નથી. પ્રચ્છન્ન બેરોજગારીનો અર્થ જણાવો. સામાન્ય રીતે કોઈ વ્યવસાયમાં જરૂર કરતા વધુ શ્રમિકો રોકાયેલા હોય, પરંતુ આવા શ્રમિકોનો ઉત્પાદનમાં કાળી શૂન્ય હોય તો તેવા શ્રમિકો પ્રચ્છન્ન બેરોજગાર ગણાય છે. આ પ્રકારના બેરોજગારીને પ્રચ્છન્ન રોજગારી કહેવામાં આવે છે. કઈ મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે? ઈસવીસન 1929 થી 30માં અમેરિકામાં આવેલી મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે. ભારતમાં બેરોજગારી પ્રમાણની માહિતી ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો ભારતની બેરોજગારી પ્રમાણની માહિતી આયોજન પંચ, Central Statistical Organisation CSO, National Sample Survey NSS, રોજગાર વિનિમય કચેરીના અહેવાલમાંથી પ્રાપ્ત થાય છે. કયા વયજૂથને ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે? તો 15 થી 64 વર્ષના વયજૂથના ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે. ચલો મિત્રો, સાતમો પાઠ, બાળ મૃત્યુ દર એટલે શું? તો જીવતા જન્મેલા 1000 બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યા એટલે શું થશે? બાળ મૃત્યુ દર. શું થશે? બાળ મૃત્યુ દર. કામ કરતી અને કામ ન કરતી વસ્તી એટલે શું? વસ્તીનું જે પ્રમાણ ઉત્પાદનમાં ફાળો આપતો હોય તે કામ કરતી વસ્તી કહેવાય છે, અને વસ્તીનું જે પ્રમાણ ઉત્પાદનમાં ફાળો ન આપતો હોય તે કામ ન કરતી વસ્તી કહેવાય છે. વિશ્વ વસ્તીમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો વિશ્વ વસ્તીમાં ભારતનો ક્રમ મિત્રો જોઈ શકો છો કયો છે? બીજો છે. મિત્રો 1 થી 7 પાઠ વ્યવસ્થિત તમારે કરવાના છે. આઠમું ચેપ્ટર અમુક એસવીએસ પૂછાય છે. દરેક એસવીએસ ના પેપરમાં આઠમું ચેપ્ટર નહીં હોય, બરાબર ને? અમુક એવા એસવીએસ છે એમાં નવમું પણ છે, મિત્રો મેં સમાવેશ નથી કર્યો, બરાબર છે. આ અમુક એસવીએસ માં હશે, લાસ્ટમાં તૈયાર કરજો મિત્રો તમારા સાહેબને પૂછીને કે આઠમું ચેપ્ટર પૂછાવાનું છે કે નથી પૂછાવાનું, બરાબર છે. આ દરેક એસવીએસ માં જિલ્લા વાઇઝ અલગ અલગ આવશે, બોર્ડમાં બધું જ આવવાનું છે. ભારતમાં બીજી પંચવર્ષીય યોજના ક્યારે શરૂ થઈ? તો 1956માં. કઈ સાલમાં આવશે? 1956માં. ભારત નિકાસ આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો કેટલો છે? ભારતની નિકાસ આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો 70% છે. પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. કેટલો છે? 70%. રોકડિયા પાકનો ઉદાહરણ આપો. મગફળી, તેલ, તલ, એરંડા છે, મગફળી છે, શેરડી છે, કપાસ છે, રબર છે અને મિત્રો શણ છે. રોકડિયા પાકનો પ્રશ્ન તમારે અચૂક તૈયાર કરી લેવાનો હોય છે. ચલો મિત્રો વિભાગ બી તરફ આગળ, સી તરફ આગળ વધીશું.
સીમાં મિત્રો ટૂંકા પ્રશ્નો હોય છે. 31 થી 44 પ્રશ્નોમાંથી કોઈ પણ તમને મનપસંદ જે સારા આવડતા હોય એ 10 પ્રશ્નો લખવાના હોય છે. 10 પ્રશ્નોના પ્રત્યેકના 2 ગુણ હોય છે, એટલે 20 કુલ માર્ક્સ 20 હોય છે. હવે આપણે ચેપ્ટર વાઇઝ પ્રશ્નો જોઈ લઈએ કે કયા કયા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે. તો પહેલો ચેપ્ટર છે આકૃતિ એટલે શું, તેને શા માટે દોરવામાં આવે છે? આલેખ એટલે શું, તે શા માટે દોરવામાં આવે છે? અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું શું મહત્વ છે? આ પ્રશ્ન મિત્રો કરી લેજો, પહેલો આ કરજો, પછી બીજા કરજો. અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં કમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી છે? મિત્રો ઘણા બધા એસવીએસમાં પેપર નીકળતા હોય છે, અલગ અલગ પ્રશ્નો સિલેક્ટ થતા હોય છે, એટલા માટે એમાં 3-4 પ્રશ્ન લેવાના હોય છે. બોર્ડ માટે તમે વ્યવસ્થિત સોલ્યુશન, વ્યવસ્થિત મોસ્ટ આઈએમપી પેપર આપવાના છે. એના માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વૃદ્ધિ અને વિકાસનો નિદર્શકો, રાષ્ટ્રીય આવકના નિદર્શકની મર્યાદાઓ જણાવો, માથાદીઠ આવકના નિદર્શકની મર્યાદાઓ જણાવો, વૃદ્ધિની મર્યાદાઓ જણાવો, વિકાસની મર્યાદાઓ જણાવો, અપેક્ષિત આયુષ્ય એટલે શું? આ મિત્રો પ્રશ્ન અપેક્ષિત આયુષ્ય એટલે શું પ્રશ્ન અચૂક તમારે તૈયાર કરી દેવાનો છે. નાણું અને ફુગાવો, નાણાંના વિનિમયના માધ્યમ તરીકે કાર્યની ચર્ચા કરો, ફુગાવોના લક્ષણો જણાવો. બરાબર છે, ફુગાવાના લક્ષણો આપણે જણાવવાના છે. ચલો ચોથો નંબર, બેન્કિંગ અને નાણાકીય નીતિ, વેપારી બેંકના ખાતાના વિશે સમજાવો, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો પર નોંધ લખો. ગરીબી, તો ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો અને ગરીબી રેખાની મર્યાદા જણાવો. મિત્રો આ અચૂક કરી લેજો, ગરીબી રેખાની મર્યાદા, આ પ્રશ્ન અચૂક તૈયાર કરી લેવાનો. બેરોજગારી, તો ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિના અનુકૂળ છે સમજાવો. ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ અને ઉદાહરણ આપશો. આ પ્રશ્ન મિત્રો પહેલા કરજો તૈયાર. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે ને કયા ઉદ્દેશ્ય શરૂ કરવામાં આવી હતી? બરાબર છે, આ ત્રણ પ્રશ્નો તો વાંચી લેવાના છે વ્યવસ્થિત. પ્રકરણ નંબર 7 છે, 1921 ના વર્ષને મહાવિભાજક તરીકે શા માટે ઓળખવામાં આવે છે? ઉત્પાદક અને અન ઉત્પાદક વસ્તી એટલે શું? મૃત્યુદરનો અર્થ આપી મૃત્યુદર માપવા માટે સૂત્ર જણાવો. મિત્રો આ પ્રશ્ન કરી લેજો, અચૂક કરજો. પ્રકરણ 8 કૃષિ ક્ષેત્ર, ભારત શા માટે ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે? પ્રશ્ન અચૂક તૈયાર કરજો. બરાબર છે.
એક જ છે ને કરવો જ પડશે. વિભાગ ડી, 45 થી 58 પ્રશ્નોમાંથી કોઈ પણ તમે 10 પ્રશ્નો ના ઉત્તર તમારે લખવાના હોય છે. પ્રત્યેકના મિત્રો 3 માર્ક્સ હોય છે, કુલ 30 માર્ક્સ છે. 10 પ્રશ્નો લખશો એટલે તમને વ્યવસ્થિત રીતે ખબર પડી જશે. તો ચેપ્ટર નંબર 1 તમે જોઈ શકો છો, બરાબર. એકમાં ઘણા બધા પ્રશ્નો આપેલા છે. એમાં તમને જે યોગ્ય લાગશે કે હાલની કન્ડિશનમાં તમે આ પ્રશ્ન અચૂક તૈયાર કરી લેજો. કમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગનો ભય સ્થાનો જણાવો. બાકીના પ્રશ્નો સ્ક્રીનશોટ તમે લઈ લેજો. ત્યારે વૃદ્ધિ અને વિકાસના નિદર્શકો, એમાં બે પ્રશ્નો અમે આપેલા છે, તમારે અચૂક જોઈ લેવાના છે. નંબર 3, ચેપ્ટર નંબર 3 છે તમારી સમક્ષ, બરાબર છે. તો 3 ચેપ્ટરની અંદર તમે નાણું અને ફુગાવામાં જોઈ શકો છો. બે પ્રશ્નો વ્યવસ્થિત તમારે જોવાના છે, બરાબર છે. કે નાણાંનો અર્થ આપી તેના કાર્ય ટૂંકમાં સમજાવો. નાણાંના ઉદ્ભવ અને વિકાસ પર ટૂંક નોંધ લખશો. બેન્કિંગમાં મિત્રો એક જ પ્રશ્ન આપ્યો છે, એક જ પ્રશ્ન પૂછાશે, બરાબર છે. વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચે તફાવત જણાવો, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. ગરીબી રેખા માટેના આર્થિક કારણો સમજાવો. એક જ પ્રશ્ન આપ્યો છે, એ તમારે અચૂક તૈયાર કરવાનો છે. બેરોજગારીમાં પ્રશ્નો મિત્રો ઘણા બધા આપી દીધા છે. બે પ્રશ્નો પૂછાવાના છે, બે પૂછે ત્રણેય પૂછાય, બરાબર છે. ચેપ્ટરમાંથી બધા અચૂક કરવાના છે અને વ્યવસ્થિત રીતે બધા પ્રશ્નો કરી દેજો. મહાત્મા ગાંધી વાળો ખાસ કરજો, ચક્રીય બેરોજગારી ખાસ કરજો, બરાબર છે. પ્રચ્છન્ન બેરોજગારી પણ પૂછાય છે. ચેપ્ટર નંબર 7, નીચા મૃત્યુદરના કારણો જણાવો. પ્રશ્ન એક જ આપ્યો છે, એક તો કરવો જ પડે મિત્રો. કૃષિ ક્ષેત્ર જેમને એસપીએસ માં હોય એ મિત્રો કરજો, ના હોય ના કરતા, બરાબર છે. પણ બોર્ડ માટે તમારે કરવા પડશે. ત્યારે વિભાગ એની આપણે વાત કરીએ અતિ લાંબા પ્રશ્નો. નીચેના 59 થી 64 પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના હોય છે. કુલ 4 પ્રશ્નો હોય છે, પ્રત્યેકના 5 ગુણ હોય છે. એની અંદર મિત્રો તમારે કુલ 20 માર્ક્સ કવર કરવાના હોય છે. મિત્રો એક એક પ્રશ્ન મેં આપ્યો છે, અમુકમાં શેર થાય બે પણ આપવા પડે એમ છે તો આપ્યા છે, અને અમુક ચેપ્ટરમાંથી બે ત્રણ તો પ્રશ્ન પૂછાતા જ હોય છે. અર્થશાસ્ત્ર આકૃતિના પ્રકારો સવિસ્તર સમજાવો. બીજા ચેપ્ટરમાંથી આર્થિક અને આર્થિક વિકાસનો તફાવત ઉદાહરણ દ્વારા સમજાવો. નંબર 3, તે ચેપ્ટરમાંથી મિત્રો સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદાઓ સમજાવો. પ્રકરણ નંબર 4 છે નાણાકીય નીતિના પરિણાત્મક સાધનો અને સવિસ્તાર સમજાવો. પ્રકરણ 5 ગરીબી એટલે શું, ગરીબી નિદર્શકો સમજાવો. પ્રકરણ નંબર 6 બેરોજગારી, ભારતમાં ઉદ્ભવતી બેરોજગારીના કારણો જણાવી કોઈ પણ 5 કારણો વિગતે સમજાવો. પ્રકરણ નંબર 7 વસ્તી નિયંત્રણના ઉપયોગી વિગતવાર સમજૂતી આપો.
પ્રકરણ નંબર 8 છે, કૃષિ ક્ષેત્રને ખેતી ઉત્પાદકતા વધારવાના ઉપાયો જણાવો. મિત્રો, આ છે આપણા આજના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય ને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય, ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને પ્રથમ વાર્ષિક પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપરો અમારી ચેનલ પર અપલોડ થવાના છે. બોર્ડના આઈએમપી તો જોવાનું ભૂલતા જ નહીં. ગઈ સાલનું બોર્ડનું પેપર જોજો અને ગઈ સાલના અમે આપેલા મોસ્ટ આઈએમપી જોજો અને સરખાવજો, પછી તમને ખબર પડશે કે કયા અને કેટલા માર્ક્સના કયા પ્રશ્નો પૂછાઈ ગયા છે. એક એક પેપરમાંથી કેટલું કેટલું પૂછાણું છે. 80 85+ માર્ક્સનું પૂછાઈ ગયું છે, તો તમારે એ પેપરો ચેક કરી લેવાના છે અને સરખાઈ પણ દેવાના છે. વિશ્વાસ અમારા ઉપર નથી મૂકવાનો, ડાયરેક્ટલી તમારે ચેક કરી લેવાનો, પછી વિશ્વાસ મૂકવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પર તમે પહેલી વખત જોઈ રહ્યા હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય, ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.